રામ ડાયરાને શું હાલે, મજામાં હે ને? મજામાં જઈશું. અવાજ મારો ધીમો આવતો હશે કારણ કે મજા નથી બહુ, આમ ગળામાં શરદી ઉધરસ જેવું થઈ ગયું. આપણે અત્યારે હવે પાંચ સાડા પાંચ થઈ ગયા અને આપણે આવી ગયા અહીંયા ખેતરમાં આદરીએ. શું કરવા? ટાયર વાટવા જાય ને બીજું શું. આજે ઘઉં વાળું પડ્યું જ નહીં પડ્યું, લીલું લાગે ને મીંદડી આ બધી વઢાઈ ગયું. આપણે આમ તો હાલીને કંઈ કરવું પડતું નથી, ગાડી લઈને જ કરવું. અહીં જો ઘાડો હાલે, ગોળ, કપાસિયા, નારિયેળ તેલ, માથાનું તેલ, ખાવાનું તેલ, ગમે એ હોય બધું આમાં હાલે. આ જાંબુડા, જાંબુ ગંબુ આ એવા કે દેખાતા તો નથી. આપણે વાડીએ જાંબુડો એમાં કંઈક કંઈક છે, આમાં નથી બહુ. આમાં ફૂટી તો ગયા. આ બધા જો વાટ જ જોઈ ત્યાં બધા એક કાઢ્યું. આ જો જુગાડ એ જેવું બનાવી દીધું, બધું હાથી સાધન રહી જાય એટલે અહીં પછી અહીંયા ટોલી પડી રહે. આજે શ્યામભાઈ ટ્રેક્ટર રાખે, મગનું વાવેતર ચાલુ છે. તો અહીં હે ને આંબલીનો આ સાયો, પીપર નથી, સાયો નથી, તો પીપરનો આ ઉપયોગ કર્યો. ઉભા રહ્યો, તમને ઉપર ચડીને દેખાડું. જોઈ લે, આ એક બાર મૂકી દીધો આમ, એટલે આ બધું અહીં પડ્યું રહે અને આ બધું અહીં પડ્યું, એટલે આ પોઈન્ટ એટલે આ જગ્યામાં શું ઓલી પડી છે, પાણકા સાઈડમાં મૂકવો છે, આ મૂકવું છે અને એક ખાતરનો ફેરો નાખવો છે. એટલે રેડી. ઓલી બાજુ ટ્રેક્ટર પડ્યું રહે, આ બાજુ ટોલી પડી રહે. હવે હરખું દેખાતું હશે. જો અહીંયા ઊભી ગયા. આ બાજુ હજી બારીઓને પડ્યું કઈ, આ બાજુને આપણે ગમે એમ ક્લિયર કરવાનું છે. એક ખાતર ખાલી કરવું, પાણા બાર હાંક, અને અહીં જે ખાતર પડ્યું એને આમ ફોરી નાખવું. આ બે ડાયરી હેઠળ કાપી જશે, બધી કરી લે. હું જો તો ખરી ઊભી તો જો, એના ટાણે હરખ કે દોડવાનો. હા, અંદરથી રોકી ગાંડો થાય આવે હો. એની હાલ તો જો. એ એ એ બાજ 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 નહીં છોકરા. અરે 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 મળી વાહેથી પાટા મારો કુંફુ હે વેલી નહીં હરકતે પાડી નહીં. એક હમ ભી ઠેકડા મારેગા. હાલ બાંધો. હવે એમને જ જાવ. હાલો, એમ નથી જાવું, એમ નથી મસ્તી. હાલતા આમ જો એનો પાવર. હા, સીધો ડ્રીપ લાગે. આ બધા ખાડા કરી દીધા. હા, ઓલ્ડ is gold પીડ્યો. આપણું બધી ગાય ભેંસ દોવાનું કામ પૂરું થઈ ગયું છે ને, હવે ખોડ કપાઈયા દેવાના છે ને, આપણે જ અહીં દૂધ દેવા. હાલો, ઉપડી ગયો. ઇન્ડિકેટર ટોટલ આપણી સ્ટાઇલ કેમ ઇન્ડિકેટર ટોટલ કેવી સારું લાગે છે. ये अपन का સ્ટાઇલ है.
ઘર ભેગું થાને ભાઈ.
લઈને આવતા રહ્યા લાઈટ ટુ કરીને બેઠા ને.